તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે કનકાઈ માતાજીના મંદિરે આવીએ તો તમને હનુમાનજીના સ્વરૂપ એવા શ્રી કપિરાજના દર્શન તમને થાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માતાજી કનકેશ્વરી માતાજીના મંદિરે. તમે જોઈ શકો છો, આ જે સામે મંદિર દેખાય છે એ જ છે કનકેશ્વરી માતાજીનું મંદિર. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આપણે ત્યાં અંદર જઈને માતાજીના દર્શન કરવાના છે.
તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે મધ્ય ગીરમાં આવેલા માતા શ્રી કનકાઈ માતાજીના મંદિરે, અને આ મંદિર મધ્ય ગીરમાં આવેલું છે મિત્રો. અને આ મંદિરને ઘણા લોકો કનકાઈ બાણેજ તરીકે ઓળખે છે, પણ કનકાઈ માતાનું મંદિર પણ અલગ છે અને બાણેજ જે છે એ પણ અલગ છે. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ કનકાઈ માતાજીના મંદિરે અને ત્યાં આપણે આરતીના દર્શન કરવાના છે અને એ આરતી પૂરેપૂરી હું તમને આ વિડીયો દ્વારા બતાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. કનકાઈ માતાજીના આ મંદિરની પૂરી વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળશે, એ પહેલાં મેં અપલોડ કરેલી છે. તો અત્યારે આપણે આરતીના દર્શન કરવાના છે અને એ પૂરેપૂરી આરતી તમે આ વિડીયો દ્વારા જોઈ શકશો. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, ટૂંક સમયમાં આરતી ચાલુ થશે.
બોલો તો ખરા, ભગવાનના ધામમાં આવ્યા. અવાજ ક્યાં છે તમારો?
તો મિત્રો, અત્યારે આપણે ગીરમાં આવેલા કનકેશ્વરી માતાજીના મંદિરે અત્યારે દર્શન કરવા માટે આવ્યા છીએ. ત્યાં આરતીના દર્શન કર્યા અને મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે જે પ્રસાદી છે એ આજે મિત્રો છે અત્યારે બધા દર્શનાર્થીઓને પ્રસાદી આપી રહ્યા છે અહીં કનકેશ્વરી માતાજીના મંદિરની અંદર. અને તમે વિડીયોમાં જોઈ શકો છો અત્યારે.
આરતી પૂરી થયા બાદ કપિરાજને પણ પ્રસાદ આપવામાં આવ્યો હતો. અને મિત્રો, આ કપિરાજનો પરિવાર હંમેશા તમે ગમે ત્યારે કનકાઈ માતાજીના મંદિરે જાઓ ત્યારે તમને અહીં જ જોવા મળે છે. મિત્રો, આપણે કનકાઈ માતાજીના આરતીના દર્શન કર્યા અને વિડીયોમાં તમે જોઈ શકો છો કપિરાજ જે છે એ પોતાની મસ્તીમાં છે. તો આવી બધી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને આ ચેનલની લિંક એકબીજા મિત્રોને જરૂર શેર કરજો. તો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ.